ઘેરે પકી જશે ને આપણે છે ને કાંઈ કોઈને કાંઈ કહેવાનું નથી, આપણે સીધું રિએક્શન લેવાનું છે, બધા શું કરે છે ને એ જોવાનું છે. તો હાલો મિત્રો, આપણે કાંઈ છે ને કે સ્વાગત છે આ છે.
કોકનો વાળ.
હવે કાંઈ નહીં, તમે બધા જોતા હોય એટલે રોજનું સ્વાગત જ હોય ને. અત્યારે મારે જયદીપને જવાનું છે કંકોત્રી દેવા, એટલે જોડાયેલા રહેજો અમારા વ્લોગ સાથે. ના ને જો તારે કાંઈ કામ છે, કાંઈ કામ છે તારે?
પણ હું તમને હરખું સમજાવું સૌ બધું, તમને ખબર છે તમારે બેન શું કરવાનું.
હું
પેલા સીધા જાજો ભાકોદર મઢે, પછી ત્યાંથી જ્યાં કંકોત્રી દેવાનું એને દેજો ને નિરાતે આવજો ને.
અમને ખબર.
આ વરરાજો છે તે સોલાવો ન જોઈએ, મોઢાને કાંઈ ન થવું જોઈએ.
<laughs>
બીજું ઠીક, નિરાતે જાયજો એમ. આ તડકાના ના તે તમે કાળા થઈ જાવ ચાલશે, આને પહેરાઈ રાખવો પડે હેલ્મેટ.
વાંધો નહીં. હા, એને હેલ્મેટ પહેરાવવું પડે.
આ છે ને કાળા થઈ જાય એટલે હેલ્મેટ પહેરે, ઓછા નથી.
હમ <laughs>
તમે જ ઓછા.
હા, તમે આવજો ને પછી રિટર્નમાં તમે આવજો, આમ વારા પછી આવજો ગાડી તો ઓલું ન થાય. સારું જાવ જાવ, ડેલો બંધ કરી દો, બેહી જાવ હવે એમાં જાવ ને.
હાલો મિત્રો, હવે આપણે નીકળી જઈએ કંકોત્રી દેવા. અમે ફટાફટ આવી જાઉં, કારણ કે કંકોત્રી દેવાનું થાય ને કઈ એ આજે બી હેઠી ઉઠે, હેઠી ઉઠે, હેઠી ઉઠે.
હું બેસી જાઉં ભાઈ, મારે આવવાનું. હું ક્યાં બેસી ગઈ ખબર છે?
ગઈ ગઈ ગઈ.
હાલ મને ડેલો બંધ કરવો.
હાલો, એ ડેલો દઈ દે ને હવે હું જયદીપ નીકળી જાય છીએ ને જલ્દી અમે મળશું તમને અમે ઘેરે.
હા, કંકોત્રી.
કાયા ઘા કંકોત્રી દેવામાં ક્યાંય વાર નથી લગાડવાની થતી. હું તો જયદીપભાઈની વાહે બેસી ગયો. જયદીપભાઈ તો ગાડી એટલી આકે મારા થાવ ગાઢ છૂટી ગયા, જાણે એરોપ્લેન આવેલું જાય છે જાણે. મને તો હવે એમ થઈ ગયું આગળ વિમાન ઉડાડી દે. અમે જ સીધા જાફરાબાદ પગી ગયા. જાફરાબાદ અમારા કામ હતું, કારણ કે માતાજીની સુંદડી લેવાની હતી. તો હાલો સીધી સુંદડી લઈ લઈને સીધા મળી આવે ભાકોદર. તો મિત્રો, અત્યારે આપણે સીધા ગયા હતા પહેલાં જાફરાબાદ ને, કારણ કે કંકોત્રીનું કામ હોય એટલે પહેલાં તો આપણે માતાજીને પહેલાં કંકોત્રી નોતરવી પડે. અમારામાં તો એવું હોય બરોબર. તો પહેલાં અમારે માતાજીના મઢે આવે છે, અત્યારે કંકોત્રી દેવા. તમારે જયદીપભાઈ જો અત્યારે માતાજીની કંકોત્રી અહીંયા આપણે દેવાની છે, તો સુંદડી પહેલાં લેવા ગયા હતા જાફરાબાદથી, સુંદડી લીધી ને હવે અત્યારે જયદીપભાઈ અમારે માતાજીની સુંદડી ઓઢાડે છે. હવે અમારે કંકોત્રી મૂકવાની છે, બધા માતાજીને અમે સુંદડી ઓઢાડી દીધી છે.
ક્યાં મૂકું? અહીંયા મૂકી દો.
હા, અહીંયા મૂકી દે તાલે. તો અમારે જયદીપભાઈના લગ્ન છે એટલે આવવું પડે મૂકવા અમારે. પહેલાં અમારે માતાજીનું કામ જ કરીએ, પછી ગમે એ કામ થાય અમારે. તો હાલો હવે આગળ હવે કોને કંકોત્રી દેવાની છે કાંઈ નક્કી નથી હજી, કારણ કે હજી આમાંથી ક્યાં ક્યાં જવાનું છે કાંઈ હજી ડિસિઝન લીધું નથી. આગળ ડિસિઝન લઈએ પછી કઈ બાજુ જઈએ સીધા મળીએ આપણે. હા, હું એટલે બંબા જેવું એવું
ખબર નહીં ક્યાં આવે શું રે.
તો ખરો આ બધો scene તો જો આખો, આમ તો જો બધે
UltraTech cement, UltraTech cement,
ultra cement ઈ
UltraTech જ છે.
અમે મંચુરિયન ખાવા પોગી ગયા અહીંયા અત્યારે. ને અત્યારે જો અહીંયા આવડો તાપમાં ભડકા કરે. હાલો તમને બતાવું.
ગમે એ કઈ ગોપટ જ ન થાય.
તમે ત્યાં બે ગયા છે મંચુરિયમ ખાવા અત્યારે. જયદીપભાઈ જો અમારે બે ગયા છે અત્યારે મંચુરિયમ ખાવા. મંચુરિયમ હજી કઈ બને કોને ખબર, હજી બનાવે છે. તાપમાં ભડકા કરતો હતો, તમે જોયેલો જ છે અત્યારે. તો જો આપણે બે ગયા છીએ, થોડોક નાસ્તો કરી લઈએ, કારણ કે દી હાથમાં ગયો છે અને અત્યારે હાજે ખાવા એવી છે, હજી ઘેરે કઈ પહોંચી કઈ નક્કી નહીં, એટલા માટે અમારે ફાઇનલી હુતળી બહુ મંચુરિયમ આવી ગયું છે અત્યારે. તો જયદીપ ખાવા મળ્યો છે, પણ ધગ્યા છે એટલે નકરતી ખાઈ જાય એમ છે, ધગતું હોય તો. હાલો આપણે ચાલુ કરી દઈએ કે આપણો વારો આવશે નહીં પાછો ખાવામાં. હાલો આપણે ખાઈ લઈએ. આજે કંકોત્રી દેવામાં થઈ ગયું મોડું, પછી તો આપણે અંબર હોટલ જોયા પછી તો લાગી બહુ જ ભૂખ. હું કહું ખાઈ ઘા ક્યારે ખાઈ ઘા ઘેરે પોગી જાય તો આપણે સીધા ખાઈ લઈએ. ઘેરે પોગી જશે ને આપણે છે ને કાંઈ કોઈને કાંઈ કહેવાનું નથી, આપણે સીધું રિએક્શન લેવાનું છે, બધા શું કરે છે ને એ જોવાનું છે.
તાણે ઘા કરજો. આમ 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 ઘા કરી, તાણે ઘા કરી એમ નહીં. એ બસ, ભાગ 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 ભાગ. એ, એ, એ.